તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. ને તમને એમ થતું છે મિત્રો કે આ હારો બાજરીમાંથી વીડિયો ઉતારે એમ. આપણે ને મારો ભાઈ વાગી જશે એક. મારો ભાઈ આજ બપોરે વ્લોગ ચાલુ કર્યો મારો ભાઈ. આપણું કંઈ નક્કી જ નહીં મારો ભાઈ. હાલ હાલ આમાં ભાઈ પડતા પડતા રહી જાય મારો ભાઈ, અંદર પેડ હોય નહીં. આપણું કંઈ નક્કી જ ન હોય, ગમે એવા ગમે એવા વ્લોગ ચાલુ કરી દઈએ મારો ભાઈ. તો આપણે એને મારો ભાઈ એક વાગી જશે ભાઈ ખાવા મારો ભાઈ. ને એમાં ભૂવા તકે દુનિયાની સપલા પેલા ગોચી મારો ભાઈ. તઈ ત્રણમાં મેકીને વ્યા કેટલા ત્રણમાં જા જાવ એને જાય પાણી મારો ભાઈ, ખાવું તો પડે જ તે મારો ભાઈ. અહીંયા આપણે સપલા પીડ્યા ભાઈ, મસ્ત મજાને તપી ગયા તડકે, પહેરી લઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે એને પાછા પાણીવાળા વૈયા હશે મારો ભાઈ. ને આ છે કૂતરા, તમને બધાને ખબર થશે મારો ભાઈ. જો આ એને મારો ભાઈ આમ સોંટી દે, જો આમ સબે સોંટી દે મારો ભાઈ. વાટતી વખતે મારો ભાઈ બહુ નડે, તો આપણે એને સા ભાળીએ ખેંચતા જઈએ મારો ભાઈ. જો એટલે કે ખેઈ નાખ્યા નથી છે આમાં કોક કોક હું તમને બતાવું મારો ભાઈ. જો અહીંયા જો આ કૂતરાનો છોડવો મારો ભાઈ. જો આ એને મારો ભાઈ પાટલે ને સબે ને બધે સોંટી દે મારો ભાઈ વાટતી વખતે. અત્યારે તો ન સોંટે. તો આપણે છે ને મારો ભાઈ ખેંચી લેવા પડે મારો ભાઈ. તમને કે સોંટી દઈને વાટ ભાઈ મજા ન આવે મારે કરડે મારો ભાઈ દુનિયાના. તમને બધાને ખબર થઈ છે ખેતી કરતા હોય ને. તો આપણે આને એને હેઠે નાખી દઈએ નડે નહીં એમ. હા ને અહીં મેકી દઈએ અહીં. હવે આપણે એને મિત્રો એટલી જ બાજરી પાવાની રહી થોડી ગઈ ખૂણો, બાકી બધી મારો ભાઈ પી ગઈ છે. તડકો મારો ભાઈ વાગી જાય દસ, બીજો દિવસ છે. તો ફાઇનલી ને ગાઈસ વાગી જશે અગિયાર મારો ભાઈ. આપણે જવું સા પીવા મારો ભાઈ. બે કેરામાં પાણી મૂકીને વહીએ જઈએ. આ તો એક આમાં જાય મારો ભાઈ ને એક ઓલી બાજુ જાય. તો એને આપણે સા પીને આવીએ તો આ બધી ભરાઈ જાય મારો ભાઈ. પાણી ઓછું આવે એટલે વાર લાગશે ભરાતા. તેને પહેલાં સા પી આવીએ આપણે. અહીં પાણી આવે તો આ ઓછું આવે મારો ભાઈ, બહુ નહીં આવતું હોય. ને અહીંયા મિત્રો તો તમને કહેતો ને કૂતી સોંટી ગઈ તો મસ્ત મજાની તો સોંટી ગઈ તો તો તમારો ભાઈ તો કરડે પછી મારો ભાઈ બહુ તે આપણે ઉછળી લઈએ. અહીંયા છે મિત્રો કાયતરા, તો હાથે તોડી લેવા છે તો આમ કેમ હે પણ આપણે તોડી લીધો મસ્ત મજાનો. તો આમાં છે પણ કાસા છે મારો ભાઈ. અહીંયા જરા બે કઈ અહીં તો ટીંગે એક એક અહીંયા છે. ઘણા બધા કાતરા મારો ભાઈ. આપણે એક તોડ્યો ખાલી તો ખાઈ લઈએ પેલા મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે સાફ પાણી પી લીધા છે મારો ભાઈ. ને ભાગ્ય પાણી વાળો મારો ભાઈ. બેમાં મેકીને આવેલ છે, તમને ખબર જ છે મારો ભાઈ. પાણી પી દો મારો ભાઈ, કેરાની બહાર ફૂટીને મારો ભાઈ. તો એને ગાયકા ભાગ્ય મારો ભાઈ. આપણો બગીચો તમે જોયો છે મારો ભાઈ.
ચાલો સીધા હવે મળી વાળી આપણે. તો ફાઇનલી ગેસ આપણે ને પાણી પાણી એક બાજરી પી ગયું છે મારો ભાઈ. અહીંયા તો મિત્રો એને બે માં ફૂટી ગયું મારો, બે કામ જાય ને કામ જાય, કાંઈ વાંધો નહીં. તો પી ગયું, છેલ્લું પાણી હતું, કાંઈ વાંધો નહીં, જા જઈને જવા દઈ, આગળ પાણી વયું જાય મારો ભાઈ. તો હવે છે ને મિત્રો આપણે જાય આપણે ગયા છે કોટડા મારો ભાઈ, કેમ કે મારા ભાઈને હાળોને આવેલા છે, એટલે કે મારા મામાનો છોકરો. તમે જાય છે કોટડાને આ બધી દુકાનો જો મસ્ત મજાની, જો જે જોતું હોય અહીંયા મળે, તમારે જે જોતું હોય કોટડા ક્યારેક આવજો અને મજા કરજો મારો ભાઈ. એમ જાય છે ત્રણે ભાઈ. આ મંદિર છે એનું ખબર નહીં, પણ મસ્ત નજારો આવે જુઓ તમે. આ બધા આગળ હાલ્યા જાય ને આપણે એની પાછળ હાલ્યા જઈએ ને આ અમારે મામાનો છોકરો નહીં છે લાલજીભાઈને એ આ આગળ હાલ્યા જાય, એ કોણ છે ખબર નહીં, આપણે તેની પાછળ પાછળ હાલ્યા જઈએ, પણ મજા આવે મારો ભાઈ. આ છે સાવણમાનું મંદિર, ના જઈને બતાવું તમને. તો આ મિત્રો છે મંદિર, જો મસ્ત મજાનું સાવણમાનું. આપણે કીધું ને આવ્યો ને તમારો ભાઈ, બે મહિના થઈ ગયા, પાસ ફાઇનલી આવી ગયા છીએ આપણે. જો અહીંથી જવાય, ઓલી બાજુથી જવાય, આપણે ઓલી બાજુથી જવું. તો આ છે મંદિર મારો ભાઈ, મસ્ત મજાનું. તો આપણે ચપલા વપલા કાઢી નાખીએ મારો ભાઈ. લાલજીભાઈની ભેગા છે. તો ફાઇનલી મિત્રો આપણે તો દર્શન બર્શન કરીએ છીએ મારો ભાઈ. લાલજીભાઈને મારે આગળ હાલ્યા જાય છે, એ દર્શન કરતા કરતા હાલ્યા છે મારો ભાઈ. તો મંદિરને આંટો ફરી ગયા આમથી ને આમ. હા એ માતે તો આપણે જાય ઓલી બાજુ દર્શન કરવા જાવ ને.
હા.
વિડીયોમાં બને રહેજો મારો ભાઈ, મજા આવી છે તમને. હા અહીંયા કંઈક માતે છે તો આ આ સાઉન્ડમાં જ છે. આ સિંહ છે નાનું આમ તો. તો ફાઇનલી મિત્રો ને અમે જઈએ ઓલી બાજુ, મારો ભાઈ ગાડી હોય ને બધું એ બાજુ છે ને દરિયો ભરાઈ ગયો ને મારો ભાઈ, આમાં જવું પડે. હા તો મારો ઓલી બાજુ હલે એવું નહીં તેને અમે આમાંથી જાય તો કેવું ગંદુ ગંદુ છે બધું મારો ભાઈ. હેઠળ નાખેલા આમાં બધું જો. આ બધું અમારે બે વહેલા બધો આ શું કરવું હે, કેવા પાણે અમારો ભાઈ, જો તો ખરા તમે યાર. હા પડીએ મારો ભાઈ, પગમાં ધ્યાન રાખવી પડે મારો ભાઈ, ટાંટિયા વાટિયા ભાંગી જાય ને ઘર. હા લાલજીભાઈ ને હેલા અમારો ભાઈ. હાલે હાલે કેટલા લોટ આવે મારો ભાઈ, ભાડો બીક લાગે બહુ. હાલ લે તો.
હા, કેવડો મોટો પણ આવ્યો હતો. હા, સડી ગયા આપણે. ફાઇનલી ગેસ આપણે ને મારો ભાઈ આવડે તો કાંજીભાઈ દુકાને. આ કંઈક શર્ટ છે મારો ભાઈ, કેવો સારો કે નથી કોમેન્ટમાં કહેજો મારો ભાઈ. આ થોડોક મારો ભાઈ પગતો પડે આપણને, આપણે માણા પત લાગે એ થોડોક ઘઘો પડે આમ તો એને થોડોક ફિટિંગ કરી નાખીને તો મસ્ત લાગે મારો ભાઈ. તો કાનજીભાઈ આપણે ફિટિંગ કરી નાખીએ પેલા તો હવે મારો ભાઈ ને મેલો તો થાય પણ હાલ છે મારો ભાઈ. હું એકાદી બે વાર પહેરવાનો પછી સાલું કાઢી નાખવાનું. આવો કંઈક શર્ટ છે તો સારો હોય નથી કોમેન્ટમાં કહી દીધો મારો. ને અહીંયા કાનજીભાઈ તો હીવે છે. આમાં કંઈ પાટલું છે મારો ભાઈ, તો ખોટું હું દેખાડું એમ ભાઈ, ખબર જ હોય બધાને પાટલું છે એમ. હા, શર્ટ છે આપણને, શર્ટ હાલ લાગે, બીજું કાંઈ નહીં હાલ લાગતું. તો આપણે ફિટિંગ ફિટિંગ કરી નાખીએ પછી દેખાડું તમને. ફાઇનલી મિત્રો, આપણે કપડાં બપડા ફિટિંગ કરીને વૈયા હશે મારો ભાઈ. તો અહીં વીડિયો પૂરો કરીને હા જવાનું છે ગોતડામાં મિત્રો. વીડિયો કદાચ આવે કે ન આવે ખબર નહીં, તો વીડિયો આપણે પૂરો કરીએ. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.